રમણ લેંપ નિર્ઝરે વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની દગ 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 ચલ લલાટ પટ પાવકે કિશોર ચંદ્ર શેખરે રતિ પ્રતિક્ષણમ મમ. અને આનાથી પ્રેરણા લઈને ગુજરાતના ચારણો છંદો રચતા, ગાતા અને એને લયબદ્ધ તાલ સાથે ભક્તોના સામે રજૂ કરતા. એવા ચારણ કવિ તખતદાન રબારી ભગવાન ભોળાનાથની સ્તુતિ મૂકતા હોય અને શું કહે? હે શૈલ શૃંગ સમ વિશાલ, કે શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે, લોચન ત્રય લાલ લાલ ચંદન કી ગોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રુકુટી બરસાજે, કે મુંડન કી કંઠ માલ વિશા તતૈ કુશાલ કટિ વિદાલ રુદ્રમાલ હર દયાલ રાચે. જય બમ બબ બમ બમ બબ બમ બમ બબ બમ ડમરુ બાજ નાદ વેદ સરસ સાસ શંકર મહારાજ યાદ તાંડવ નાચે, ભોળા મહારાજ યાદ તાંડવ નાચે. કે દો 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 બાજ તુહે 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 કાર્તિકા શંખનાદ શૃંગવાદ વિવાદ ગેરી તાત તાક તાત તાક બજત તાક તાત તાક હરકત લાખત લખાત મંદ મંદ બેરી કે યમરી ગણ સુમન જાલ બરખા હરખત ખુશાલ મુનિજન માનસ વિશાલ યમદ મોદ માચે. કે બમ બબ બમ બમ બબ બમ બમ બબ બમ ડમરુ બાજ નાદ વેદ સરસ સાસ શંકર મહારાજ યાદ તાંડવ નાચે, ભોળા મહારાજ યાદ તાંડવ નાચે રે ધીરે શંકર મહારાજ યાદ તાંડવ નાચે. એ શંકર ભગવાનના હર હર મહાદેવના નાદ સાથે અરવલ્લીની ગિરિમાળામાં બેઠેલો મહારાણા પ્રતાપ હિન્દુઓ શાલિગ્રામ આપણા હિન્દુ ધર્મની રક્ષા કરવા માટે અને અકબરની વિશાળ ફૌજને દિલ્હી ખસેડવા માટે એક ટેક મૂકતો હોય કે ધારી એક ટેક ઇસમીના નિમ્નોના જિમ્નોના મિષ્ટ જલો યવન ઉપયનોના હોતા મુગલાની શતન પુત્રન કો મિટાઉના સો જંગલ મેં ફિરુ શિર કેસ કો ઉતારુના તો પ્રતાપ ચલો પ્રતાપ રાણ નામ હે મેરો હોઉં નહીં શાંત જદી દિલ્હીગઢ જારુના. આવી પ્રતિજ્ઞા સ્વાભિમાન ખાતર લઈ લીધી, પણ એના માટે પ્રજા સાથે એમના રાજ પરિવારને પણ બલિદાન આપવા પડ્યા. જ્યારે મહારાણા પ્રતાપ યુદ્ધની માલિપા આવવાની તૈયારી કરી રહ્યા છે ત્યારે તેમની માતા જયવંતાબાઈ એમના હાથમાં તલવાર આપીને કહે છે, શું કહે છે? જ્યારે ભારતની આર્ય રમણી પોતાના પુત્રને, 21 વર્ષનો પુત્ર હોય, 20 વર્ષનો પુત્ર હોય, 16 વર્ષનો પુત્ર હોય, પણ એને મરવા માટેની જ્યારે માતા શિક્ષા આપતી હોય, શમશીર આપતી હોય, ત્યારે શું કહે કે પ્રસૂતા કી વેદના કો સફળ હી કરી દે, શીઘ્ર ઠંડા કર, પેટ માં કા ડંકા બજવા દે તું, મર મિટ જાના કહલાના મર્દાના પૂત, કિંતુ નહીં કાયરતા રંજ દિખલાના તું, પાછા પાવ દેકે કુખ માં કી લજાના લેસ અને બીરન કે બીજ વિજય ઝંડા ફરકા દે તું, અને કાંજ હાહાકાર શત્રુ સૈન્ય મેં મહાન હો, એસા ઘમાસાન બેટા રણ મેં મચવા દે.
અને આ પ્રાર્થના સાથે મહારાણા પ્રતાપ ચેતક માથે સવાર થાય છે અને બાગડતા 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 અને બાગડતા કરીને જ્યાં રણની માલિકા આવે અને યુદ્ધનું વાતાવરણ હામ હામો બાટકો બોલાય, એક પત્તરની ગડી ભીડાય અને બે તૂટે, બે ભીડાય, ચાર તૂટે, મારો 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 ના જ્યાં ના થવા માંડે, દર્દ બાંગ દર્દ બાંગ દર્દ બાંગ ઢોલ વાગવા માંડે, એક બાજુ ધૂસો વાગવા માંડે, હાથીની અંબાડી માથે ધૂસો મૂકવામાં આવે, છ છ જણા ધૂસાને વગાડી રહ્યા છે અને પબે પબે ગામના પલ્લા સુધી એનો અવાજ જતો હોય કે રડબીબંગ દુમ, રડબીબંગ દુમ, રડબીબંગ દુમ. તે તે વીરસની સેના એવું ફૂંકાવા માંડે, ચોપો તડી રિંગ તોક તડી ટિંગ તોક તડી રિંગ તોક વાગવા માંડાય. આ જાણીને જે વીરો છે એમની ભુજા ફરક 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 થવા મંડાણી છે અને કાયરોના જે જીવ છે એમના હૃદયા ડાકલાની પડની માફક થડક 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 થવા માંડ્યા છે. એઓ એમ કહે છે કે દીપાળો આ ધરતીના છેડાને બરાબર પકડી લે, જો એ છેડા મુકાઈ ગયા તો ધરતી અસ્ત વ્યસ્ત થઈ જાય છે. અને એમાં મહારાણા પ્રતાપની સેના વિશાલ અકબરની મુગલ સેનાની સામે યુદ્ધ લડવા ધીરે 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 આવે અને એમાં ચારણો છપાકરું મૂકે ત્યારે લડે હલ્દી મેદાન માંથી યવનોની ફોજ હામે લડવાને હાલે શાહી મુગલોની ફોજ. એકલો ટાટકો રાણે વાટક્યો એકલા વિના દકુના મંડાને માંડે રાજપૂતી ફોજ. તોય લડે મારો પંખ મહાદેવ નામ ધારી જંગમાં ઘેરિયા રાણા સંગ તારા ઝાલા રાણ હાથ ધારી સાથ તેથી રાખી ગયા નિશાન રાણા જલ તલવાર મહારાણા વારી કરી સામે હતી મુગલોની ઊંટ ઝાલામાં કે ભેલા લીધા ભીંડુ રાણા હલ્દી સંગ્રામ સાજે કર્યા વહાણ ચલતા બાણ જાણે મેઘ નાની બા પછી તે હાકાર હવે નોની પડકાર લડવાને લાગ્યા સુરા 22,000, લડવાને લાગ્યા સુરા 22,000, લડવાને લાગ્યા સુરા 22,000. હાંડા દોડી ગયા પાંજરા પાડા હાકડેથી બાગ કાગ બોલે ગામડામાંથી હાક માંગતા તો દુષ્ટ સિંહ જંગ જાડા બંદૂક તનાન જાણ દુષ્ટ આસમાન એદા પંકજ મિતાર જાડા પાડા તેગ પાડા પલ્લે કાળા વેણ જાગ્યા રાડા ભાડા રંગ ગાળા રંગ તાળા કુળ અને ફોડા ઉદળા વાહે વાદળ આના નોર પડે તારી બંદૂકારી વાગે રણતુર અને કેકાણા કણકી કણ કણકી ભાખરા કણ જાણ વારના કાક ઉડિયા જતા અને રણકી સિંધવારા કણકી ઉડિયારો કણકી માંદા હુરા કરે માર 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 માર. અને એમ કરીને અકબરને દિલ્હી ખસેડી દીધો. અને એનાથી કુલદીપદાન ગઢવી મહારાણા પ્રતાપના વખાણમાં એમના પ્રશંસાની અંદર એક ગીત મૂકે ત્યારે હે 75 પાઘડી ના મેરે, 75 પાઘડી ના મેરે, અકબરના એક હુકમે રે, અણનઈમો એક આજીવન એક લીટીનો એક આરાધો રે. આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા, આવો વટ.
રાખ્યો રાણા એ. હે રણ મારાણે કે રણ મારાણે રોકી દીધો તોય સૈણ મોગલ નો શ્વાસ. કે રણ મારાણે રોકી દીધો તોય સૈણ મોગલ નો શ્વાસ. રાહુ કેતુ જેમ રણ ઉડાડ્યા, રાહુ કેતુ જેમ રણ ઉડાડ્યા, માથડા કેરો ભાર. આરાવલી જાવ તો આજે ચેતક નાઈ ડાબ લાગાજે. આરાવલી જાવ તો આજે ચેતક નાઈ ડાબ લાગાજે. આરાવલી જાવ તો આજે ચેતક નાઈ ડાબ લાગાજે. હે ચેતક નો એક અસવારો રે, ચેતક નો એક અસવારો રે, ઊભા હાથી હણનારો રે, જુજાવે રાજ દિલ્હીના એક લિંગીનો એક આરાધો રે. આવો વાટ રાખ્યો રાણા, આવો વાટ રાખ્યો રાણા, આવો વાટ રાખ્યો રાણા એ. ભગવાન શ્રી રામને યાદ કર્યા, મહાદેવને યાદ કર્યા, તો દ્વારકાના નાથને પણ યાદ કરી જ લઈએ. કે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ ન થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકા દેવની તો વાત જ ન થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા તીઠા ભગવાન, કે ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર નિર્મલ, જ્યાં ખડખડતા ગોમતીના નીર, નેમને જો ઠાકરનો જ્યાં વાગે રે નાદ, દ્વારકાના દેવની તો વાત જ ન થાય, દ્વારકાના દેવની તો વાત જ ન થાય.